તારે માને ને તારા બાપને પાછી આલ દઉં તને. એક તો કંટાળે હું તારા આઈને હું તો.
તે તેમાં મને પૈણી લાવી હતી હોય.
અરે પૈણીને જ લાવવાનું છું. એક તો વખતે મને ચોખવટ નથી કરી કે આ તો પેલા ગાય છે ને પૈણી ખબર નહીં કે મારે છે જોડે હંગાત હંગાત.
અહીંયા છે એટલે હું મારા પાસે જવાનું છે.
ના, મારે બે હાથ જોડું તું, મારે મફતે ના જવું હોય, પાછી તારા બાપાને ઘેર જતી રે. હેટ.
અરે મારે તારા ઘરે તારા નોમની મારે બંગડી ફોડવાની છે.
એટલે આ બંગડીઓ ફોડવાનું કે, બંગડીઓ ફોડવાનું કે, બંગડીઓ ફોડવાનું કે, બંગડીઓ ફોડવાનું કે, ઓમ હેડ હેડ ઓમ ઘેર. એ બાપા, ઓ એ એ એ એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ મરી ગયો, એ ભાઈ, એ અરે રે, ઓ નો, અરે રે,
હવે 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 ના ના, હવે હવે આટલા દાડાથી રાશે એ કોઈ નહીં. હે ઓઠ ઓઠ, મુआ બારે.
એ વાતો, એ એ
હું તો આજે મારા બાપના ઘરે નહીં જવાની.
આ બૈરું છે કે જમ છે?
હેઠ હેઠ મુआ.
એ ઉભી, મારું વસ્તુ લઈ જાઉં. ઉભી રે. આ ચા પાણી કરતા જા, હવે આવી ગયા છો. ચા પાણી કરતા નાતા રહ્યો.
હવે હેડ કે ઉતારો, હેડ આમ હેડ.
આયો બાપા રે, તારે મારે ખાવા લાય તો શું હું?
તો પાછે હું આ હેડ પાછો ઘરે હેડ આમ પાછો.
અરે ચા પાણી કરીને આવે. હા હરાન તો હે ને, હવે પાછો ના જવાય. હે ઓએ
હવે ભેંસ્યો ભેંસ્યો પાઈ રહ્યો છું, ખેતરમાં જાતા આવું, ઓટો મારી આવું.
બાબા!
શું થાય છોડી?
એ બાપા રે, બાપા રે.
અરે
બાબા, હવે હું એમ કે છે કાળો કે તને નહીં રાખવી.
વા નહીં રાખવી પણ બટા ધક્કા શું મેલતે આવે છે? આ મારા ઉપર પડ્યો જમાઈ.
અલે હું મને મારી નાખે છે બાપા, શું કરું કે?
શું હતું જમાઈ? બોલજો મને, તમે બોલજો.
એ હારાજી, તમને શું કહું, આ ચૂડવેલે તો મને હરખું ચાર દાડા ખાવા નહીં દીધું. હવે
કેમ થોડી વખા પાડે તું?
એ બાપા, ત્યાં શું જોઈને કર્યું મારે?
અરે
આ શું જોઈને કર્યું તું?
આ તારા બાપ ઉપર તો ના ઉપાડ હાથ.
પણ તાર તે શું જોઈને કર્યું તું? આ કાળીઓ મને ભટકાડી દીધો.
કાળિયો છે ને તને ભટકાયો છે,
તો આ મને હેરાન કરે છે કોઈ કે તો એને સમજાય હવે.
એ તો તારા કર્મમાં લખેલો છે રે.
હા હારાજી, સો વાતની એક વાત, મારે હારી ના જોવે, પાછી લઈ લો.
ઓય હવે તારે તો નહીં જોવે, ઓય ઓય નહીં જોવે હોય
ઓ તમે હમણાં
આ જાન જેવી મારવા રુચિ છે.
જો તમને ગોમ વચ્ચે ચાર ફેરા ફેરવી નાલી છે.
હા હા, તો ઘઘેનાથમાં લઈ ગયો તો ઘઘેનાથમાં ત્રણ ત્રણ ટકાના વાળા તો પાછી આવી તો હાર કે હું લઈ ગયો.
હોય એટલે એ વાત સાચી તમારી કેવી. હું તમને ક્યાં ખબર હતી આવી બધી?
હવે તો કે ઓનો બાઈક તમે છોકર કરીને તો હાલી હતી, એ તો સારું છે, હું છે ઓને લઈ ગયો.
બરોબર.
તો કે
તો શોખફટ કરીને આલી હતી તારે હવે ચમ નહીં જોતી હે?
ઓ ઓ બા.
બસ થોડી બસ, આપણા ઓગણા આયો ના દેવરાય.
હા ના, હવે સીધી વાત છે, આ તારો છે, હું તો લઈ ગયો, નકર તારો બાય ના લઈ જતા રે. હા ઓએ.
બાપા, તું એને પકડ ને મારા હાથમાં લાય, બાપા, એને પકડ.
તું બંધ તમે વાય આવ.
હા, આવું છું. મને સીટી રાખો, આ છુડવેલને સીટી રાખો. હા.
શને તમારા રોજે બબાલે હોય કો હળો.
અરે હરખું ખાવા ઘેર જતી નહીં આ છુડેલ.
ઓય, તારા કરતા તો મારા હારા હારા બહારથી હગા આવતો હતો.
અરે હારાજી બહારથી જ આવે ને બાજુ વાળાને ખબર છે કે આ છુડવેલ કેવી છે.
હવે તારા હગા આવતા એ તારા બાપને બધી ખબર હોય.
હવે
તો ખબર હતો તારા આવાના ઘરે શું કામ કાળિયાના ઘરે મને આસી.
અને ત્રણ ત્રણ જગ્યાએથી ભાજ્યું, હવે તો સુધરી જા થોડી.
એમ નહીં, આ તો સારું કહેવાય કે હું આને લઈ ગયો ત્રણ ત્રણ ઠકાણે તોડીને, નકર તારો બાય તો ના રાખે આ.
અરે તારા ઘરે ચિયો રે, તારા ઘરે કોઈ
હા.
બાબા
ખાવા ફૂંચી ખાવા નહીં મને કહે છે.
હારાજી, ઓમ આવો કઉ છું, ઓમ આવો તમે.
બોલો બોલો.
બે હાથ જોડો, બે પગે પડું હો. આ છુડવેલ જોડે મારું છૂટું કરાવો તમે.
એ થોડી ત્રણ ત્રણ જગ્યાએ તારા ઘર ભાગ્યા, આ ચોથું ઘર થાય ને સુધરી જા, સુધરી હવે થોડી.
પણ તાર શું કામ 2-2 લાખ રૂપિયા લઈ લઈને ભેગા કર્યા છે? આવાના ગોત્યા, કાળિયા ને કાળિયા ગોત્યા છે તે મને આ કાળિયા ભટકાણે છે, ભટકાણે આખો દાડો.
વાપાળ તો વાપાળ, રૂપિયા ના લ્યું તો તારા બાપ પાસે તો ચો રૂપિયા પડ્યા હતા તને વળ પાડું.
તાર રૂપિયા લીધા છે, લાય અને મારે આગળ લાય અને.
એ હારાજી, આપણે હાથે છૂટો હો.
હા તમે છૂટું જો હવે તમે.
એ જાઉં.
અને તું હવે ફેર તારો વળ હું કરું, તું ધીરે ધીરે હવે બે શેઠ.
વાહ, હવે 2 લાખ લેજે ને તારે હું હાલે તારે 2 લાખ. આમ તમારે કાળિયા ને ખાય પીએ બધું સારું હતું, પણ હું છૂટો લઈને જતો રહ્યો ને. આ મારો બાપ જેમ તે 2-2 લાખ રૂપિયા લઈ લઈને મને ખખડાવે છે અને 2 લાખ રૂપિયા ઈ રાખે છે. તે આવા ને આવા મુવા શિખર ચોથી જાતા રહે છે મને મેલી મેલીને.
ચમ છે સીમા બેટા?
હા શેતુર કાકા,
સારું છે ને?
હા સારું છે હો.
એટલે ચાર આવી તું?
અત્યારે આઈ હોય.
અત્યારે આવી એમ? અને અમાર જમાઈ?
ઈ તો નહીં આયા.
અરે જમાઈ લઈને આવવા હતા ને બાપડાને.
ના ના, હવે ઈ કે તું જાતા કે મારે નહીં આવું.
હારું હારું, આમ તકલીફ તો કોઈ નહીં ને તને?
ના, મારે તો કોઈ નહીં હો.
હારું હારું હો બેટા.
આ તમારી સીમા તો ચાર ચાર જગ્યાએથી પાછા આવ્યો છે.
એટલે ચાર ચાર જગ્યાએથી એટલે કોઈ ખબર ના પડી આમાં.
આ વળાય તો પાંચમા જગ્યાએ થાય ફેર.
એટલે જમાઈ જોડેથી છૂટું લઈ લીધું?
હા છૂટું લઈ લીધું. અને હું તો કંટાળી ગયો, મને તો અડધાનો નિરાશ હોવાની.
પણ કાકા તમે કહો આ 2-2 લાખ રૂપિયા લઈ ઈ બેહી ગયો છે, ઈ 2-2 લાખ રૂપિયા લઈ લઈને બેહી ગયો છે ને તે ફટ
અરે પણ એ બેટા તારા બાપને ના મરાય.
2-2 લાખ રૂપિયા લઈને છૂટું ફટ દઈને લઈ રહ્યા છે.
મારી હગી નહીં, હોમલ્યા તો ચોથી પાસે આરી હગી થાય.
એ વાતે સાચી હો સીમા, હેદર તારે સમજીને રહેવું પડે બેટા.
અને તું ભયા જો ખાલી કોઈને કી ના તો બે ભૂકાઈ ગયું બૈરાને.
ના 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 ના, રહેવા દે રહેવા દે, હવે સોડીઓને ના મરાય.
તો હવે તો એના બાપને ના મરાયતા.
પણ ભયા હવે ઓનું કરશું શું? આ તો ચોય ટોટીઓ ટકાઈ રહેતી નહીં.
વાપર વાપર, કોનો વળ કરી નાખો છો.
હા, વર્ક કરવો પડશે નહીં?
મુરત ક્યાંય ભાળમાં હોય ને તો હોગી લે.
એટલે પણ આ ચોય રહેતી ચમ નહીં આ?
આ છેલ્લું છે.
હા.
આ પોતમી જગ્યાએથી પાસે આવી, બરોબર? નકે પાસે હું ચોક ટૂંપો ખાઈને મરી જઈશ.
અરે, તમારે ટૂંપો ખાવાની જરૂર નહીં.
તો હોગો.
હવે ઓને ચો કાઢવી? એવી જગ્યાએ કાઢવી છે ને કે વળીને પાછી ના આવે.
એ તમારી અંદર દોડાવો.
તો તો હું ગમે એ વળ પાડું, શાંતિ રાખો.
એ શાતુરજી.
હા.
ચો હેડ્યા?
અરે, હું તો ઘરે જવું હવે મારા.
હા, વાનું કોક વિચારો કે તમે.
હવે એટલે તાત્કાલિક કરી નાખવું છે?
તાત્કાલિક, એનો પગ વળતો હોય ના બધું હોય.
એક કામ કરો, મારો એક ભાઈબંધ છે બકરો.
હા.
એ તો કહેતો હતો કે ચોય ધ્યાનમાં હોય તો કહેજે ને.
જોનતા ને અત્યારે ને અત્યારે.
પણ વાત કહું, ગમે એવું હગું હશે તો ચાલશે ને?
ગમે એવો હશે તો ચાલશે, લૂલો હશે તો ચાલશે, કાળો હશે તો ચાલશે, લંગડો હશે તો ચાલશે.
ના ના, એમ તો માણસ તો વ્યવસ્થિત છે. અમે છોકરો મારા ખ્યાલથી મેં જોયેલો તો છે, પણ કશું વાંધો નહીં, હું બકરાજી કાલ લઈને જ આવું, હડો.
અને હારો ગોતી ને અને કાઢજો, આ વળતી ફેર ના આવે.
હવે હારું કે ના હારું એ આપણે જોવું નહીં, સીમા યાદનને ગાઢાવાળી રાખો.
જવા દો.
તો હું લઈને આવું કાલ.
જોડે.
હા.
આ તારું ગોત્યું ફેર મુએ.
કેટલા લીધા ફેર?
લેવાના નહીં, તાર કાકો આવે એટલે વાત.
લેવાના નહીં પૈસા?
એ તો હવે તાર કાકાને ખબર નાના.
એવું એમ?
હોય.
હા.
હે બકરાજી.
બોલો.
સોડીને તો તમારે કોઈ જોવાનું નહીં હો.
એમ ને બસ તાર.
અરે, એક નંબર સોડી છે, પણ હું શું કહું છું, આપણે મુરતિયો ચિયો છે આપણે?
હા. હા. એટલે મુરતિયો આ હેડે રો કે?
હે?
આ હેડે છે.
એટલે પણ આ તો મોટો નહીં લાગતો.
અલ્યા, 25 વર્ષ થયા છે, આધાર કાર્ડ બતાવું.
ના ના ના, વિશ્વાસ છે, વિશ્વાસ છે.
ભલા મને આવો મુરતિયો તમને ગોતે ના મળે, દીવો લઈને ગોતો તોય ના જડે.
એવું છે એમ?
ઓય, અને અમારે થોડી લૂલી લંગડી છે ને તોય ચાલશે.
ના ના, સોડી તો ભાઈ દુપાળી છે હો.
ખાલી ભાઈ ઓલું ગોઠવાઈ જાય તેટલી બાકી છે બસ.
પણ હવે તો કિસ્મતની વાત છે હો.
બસ, તમે ખાલી હળી કરો કે કરી દો એટલે વાર્તા પતી જાય.
આમ તો મારા ભાઈની જ સોડી છે.
એવું છે?
એટલે હું કહું ને એ જ થશે, ચિંતા ના કરો.
બસ, તો પૈસા તમે ચાર માગો, કેટલા લઈને આવ્યા છો? 5 લાખ?
આ કીધું ભરી દો.
બસ તાર.
એટલે આપણું કોઈ
એટલે આ તમે કાકા થઈને છોડીએના પૈસા ના ખવાય.
હારું હારું, હડો હડો.
તાર તો ચા પાણી લાલ છે. અને હું શું કહું શેતુરજી?
હા.
છોડી નામ શું છે?
સોડી નામ સીમા હેદર.
ઓહો, તો તો અમારા સલમાન ખાન.
તો તો ભાઈ જોડી જોમ છે હો.
બસ, આ લોકોનું થઈ જાય ને તો બસ.
આ આયુ આયુ કર.
વકલ છે.
હો હો.
આવો ભાઈ, આયા.
હો હો.
લ્યો.
આવો રતન છો.
આવો રોમ.
બેહો.
આવો.
બેહો બેહો ભાઈ.
બેહો.
વાપરી બકરાજી.
લ્યો.
હા.
આ અમાર ભાઈ છે જે વાત કરી હતી ને તમને.
એવું છે એમ?
ઈ રે રે.
ઓય, એની છોડી છે.
હો હો, સુડી હોય નહીં હો ભાઈ.
ઓય ઓય ઓરા બેહો, તમે બેહો.
બેહો બેહો, વાંધો નહીં તમે તાર. હે ભાઈ.
હા.
હા, બોલો.
આપણે બોલાય બોલાય, સીમાન બોલાય.
સીમા બેટા, એ બારે આવજે.
સલમાન ખાન આવ્યો છે કો.
સલમાન ખાન નામ છે.
ઓય.
સલમાન ખાન.
સીમા,
હો બાપા.
બેસ.
બે બે બેટા બેસીએ.
આરી છોડી એમ ને?
હા, બરોબર છે, તો બરાબર સંસ્કારી છે, ભૂલ સારું છે એમ.
હવે હવે
હવે તો જુઓ, અમે છે ને બધું આ પટાઈને જ ગાવાનું છે. તમે બોલો એટલે વ્યવહાર ને આપણે બધું પતાઈને આ ભાઈને ઘઘરાઈ એટલે વાર્તા પટી જાય.
વ્યવહારમાં ભયા તને કીધેલું હોય ને મેં.
એ તો બરોબર છે, પણ હોભળ, હું શું કહું છું?
બોલો.
પણ જો મુદતીઓ આ બેઠો ઈ છે હો આપણે.
સરસ સરસ, જબર છે જબર.
એમ?
હાવ.
હે બાબા, હું ચેક કરું મુરતિયા?
હા, જોઈ લે જોઈ લે બેટા.
હા, તમે તાર વાત કરો. આ છોકરામાં તમારે રૂપિયા ભારે જોવાનું નહીં આવે.
બરોબર, પણ ભયા પેલી વાત કરી હતી.
સાચી વાત. અરે કેટલા લેવાના છે તું તાર કહી દે.
અઢી જ કીધા હતા તમને.
હવે અઢી બઢી સોળ બધું. અને બકરાજી, 2 લાખ રૂપિયા તમે તાર આલીને ઉઠાવો, હવે કાઢવાનું કન્ને હોયથી.
હા,
હારો હારો હેડ, જો તો વળ પાડી દે ને એનો.
બસ બસ,
બસ હવે બે મોણાને ગમી જાય, તમારા 2 લાખ આલ્યા આપણે, બરાબર?
બરોબર.
મંજૂર મંજૂર. અને વાત કહું ભયા, મેં પાછું એમ જ કીધું છે કે હજુ કુંવારી છે.
ના ના, સારું કીધું આમ તો.
શું કહું બકરાજી?
હા, તમારે દુઃખ આવે તો મને કહેવાનું.
ના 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 ભાઈ, એ બધું આપણે કોઈ જોવું નહીં. તમે તાર હવે આ બે માણસને ગમે ને એટલે આપણું પાકું સમજી લો.
હા ભાઈ, તારે આપણે હવે રૂપિયા હાલ દે, તારે ને તારે લેતા જા, બરાબર?
તો બોલાવો કે હવે કેટલે ગયા હતા?
હા, એ તો હવે વાતચીત કરી લેવા જોઈએ ને.
તમે બોલાવતા આવો, બોલાવતા આવો.
હા, આયા.
આવો.
અરે સીમા બેટા, એ તો અમાર થોડી
બે હો બે હો તો.
બકરાજી, આ તો કાઠું કોમ છે.
હા, અલ્યા કાઠું ને કોસું, તમને આ ઉંમરે મારો માલ છે, તાર જે હોય પાસ કરી દો કરું.
બાપા,
એવું થયું એમ?
બોલો.
મને પસંદ છે મુરતિયો.
બસ ભાઈ બટા, હું રાજી તો તને પસંદ હોય તો.
ના, હારો છે જુઓ.
એ બેટા શાંતિ રાખ.
ના ના, બરાબર છે. એ તો હવે પાસ જોઈએ ને ગમી ગયું છે ને તો બધું થાય છે. હવે તમે તારા વ્યવહાર બોય કહી દો એટલે આપણે વ્યવહાર કરી દો.
એ તો અમાર ભાઈને વાત કરી છે. અને બટા તું હવે રળી ખાજે હો, આ ફેર હાર્યું ના કરતી.
બાબા આમ છે થોડો ઉંમરમાં, પણ આમ ખમતો છે પાછો.
અરે બેટા, <coughs> ઉંમરમાં સો એનું નામ ખાલી સલમાન ખાન છે.
હા,
અને તારો કાકો જેવો તેવું નહીં વર્યું એલાર હો.
નોમ સલમાન ખાન, તું સીમા હૈદર, પછી હું જોવાનું હોય.
જોડી ખરેખર એક નંબર જોડી આવી હો ભાઈ.
જબર જબર રાશી.
હા, તો બા પૂછી લો, બરાબર તમારે આવો.
હા જો જો જમાઈ,
હવે તમને ગમે છે ને?
જો મને ગમ્યું છે, પણ કાઠું છે જબરજસ્ત.
જો એ તો તમારા ઘેર આવશે પછી સુધરી જશે એ.
એવું છે ને?
હવે રૂપિયા ઢીલા કરો એટલે આપણે હાલી દે.
કેટલા હાલવાના છે?
એ અઢી કે છે પણ બે માં પતી જાય.
લીધું તાણ.
લો કાઢો કવે.
અરે નેકળે નેકળે, આ જોજો આ.
બરોબર. હાલો જો તાર હવે બે વાતો જમીન બે વાતો બે તમે બે લેવાના છે,
આ બે બે જમાઈ.
બે બે
બે કઈ ઓછું કરો કમ,
કોઈ ઓછું થાય એમ નહીં, એ તો અઢી કીધા હતા પણ આ બે રાશી.
પણ એમ થોડુંક મોન રાખો. આમ ગરીબ માણસ છે બાપા, અને થોડુંક સમજો સારું એમ.
અરે 1000 રૂપિયા ઓછા આલજો હટજો ભાડાના.
એટલે મુલા શાકભાજી છે.
હજારની વાત બરોબર છે. અમારી સોડી આખી આડી રૂપાળી ધોળી ધોળી.
હા, રોડો.
તમે તાર દાગીના પહેરેલા છે ને એ લઈ જો.
બસ, બધું લઈ જો તમે.
એ બાપા.
હા.
કેટલા લીધા?
તો લેવામાં પછી તને કહું.
એ તો તું અહીંથી બેટા હાલ નેકળ, એ તો અમે જોઈ લેશું.
તો હીરા લાખ.
બાપા, મને હેરાન નહીં કરે ને?
કોઈ ના કરે. હવે મારા ઘડીએ તું ના કરતી બખોળો ભાઈ.
લો, આ બીજા લાખ, બરાબર 2 લાખ આવી ગયા.
આઈ ગયા, આઈ.
લો, આ બધા.
જો, આપણે સારું કર્યું છે, બરાબર?
હા, સારું જ કર્યું છે ને તાર.
લ્યો.
ભાઈ, ખરેખર જમાઈ તો ખુશ છે હો. વાહ વાહ.
આટલું ભાડું રાખો.
હા, એટલું રાખો, બરોબર.
ના, હું રાખું ના.
પણ હવે તો
હારું, હારું, હારું.
હવે તો એ બેન જોવાનું હોય.
આ વાત હવે તો બચત કરે.
હા.
લાવ, બે હાથ મેળાયો કરી આલો.
કરી આલો.
લા લા.
એ તો હું મળાઈશ પેલો હમણાં.
ના ના, લાવ.
અરે કરી દો, પોચ માણસની સાક્ષીમાં આ બધું કરવું પડે.
આ આપણામાં નિયમ છે આવો.
ઓય લા સીમા હેદર.
લે હા.
એ હા રાજી.
હા.
બીક લાગે છે.
તને તને બીક લાગે?
તમે બિયાવાળું ના આવે, ઉભા થાય ભાઈ, એ છોડીનો બાપ મેળા ઉભા તો આ મેળા વળજો એટલે વાર્તા પૂરી થાય.
આટલા.
અરે તમે મળી લઈશ પણ.
બસ ઈ તો.
અરે જમાઈ થોડા કાચા લાગે છે હો.
એટલે એમાં શું છે, પહેલી વાર પૈણ્યા છે એમ, એટલે બીજું કોઈ નહીં.
એ વાત.
હા.
બકરાજી.
હા.
આ તો ઘણું કાઠું છે આ તો.
હવે રૂપિયા આલી દીધા એટલે હવે લઈ તો જાવી જ પડે. હું તો ભલે તો સુધરી જાય.
હવે બેટા હાથવીને દાજે હો, મારે થોડું ખેતરમાં કોમ છે.
એ હા, પૈસા આવી ગયા એટલે બાપુ હવે નીકળી ગયા.
એ હાથવીને આવજે.
એ આવજો હવે.
એ તો ભાઈ ના વળમણા કરજે.
સારું.
હવે એટલે સીમા હેદર, આ તારો ઠેલો લુખડાનો.
હવે આ તમે, હવે આ તમારું થઈ ગયું, તમે લઈ જાઓ. હવે અમે સેતુજી બી આવો છો.
હારું, હારું. નીકળો તમે. જો બેટા.
હા, લઈ જાઓ. ઓય ઓય, એમ થઈ ઓમ થઈ રસ્તો વાર બકા.
અરે બકરાજી.
હા.
આવું ના હોય આ.
હેડો સલ્લુમિયા.
હા, હેડો.
લા સેતુજી.
હા.
તો હવે આપણે હવે નીકળો હળો.
જવું છે?
હવ, તો અમે નીકળો હવે.
હવે જો સોડી ખરેખર તમને રૂપાળી લાવી છે, બરોબર?
પણ છોકરા કોઈ કમ થોડી છે, તાર વાત કરો છો.
એ વાત સાચી હો.
હા, તો હવે અમે જાઓ હો.
હારું, આવજો.
એ આવજો.
એ હારું.